અંકલેશ્વરના ચોથી જાગીરના પ્રહરીઓએ અનોખી મતદાર જાગૃતતા રેલી યોજી હતી. મતદારો જોગ લખી કંકોત્રી અને કરી અપીલ, ચોક્કસ કરજો મતદાન. ભરૂચ જિલ્લા લોકસભા બેઠક માટે આગામી 7મી મેના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરવા પ્રેરિત કરવા માટે વહીવટી તંત્ર ઉપરાંત વિવિધ સંસ્થાઓ કે જે સામૂહિક પ્રયત્નો આદર્યા હતા. તેમાં અંકલેશ્વરના પત્રકારોએ નવતર અભિગમ સાથે મતદાર જાગૃતતા રેલી યોજી હતી. અંકલેશ્વરના સમસ્ત પત્રકાર સમુદાયે લોકશાહીના આ મહાપર્વને ઉત્સવની રીતે ઉજવાય તે માટે ખાસ મતદારોને મત આપવા અપીલ કરી હતી. અનોખી કંકોત્રી પ્રકાશિત કરી તેનું વિતરણ મતદાર જાગૃતતા રેલી દરમિયાન કર્યું હતું. સવારે અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં તો સાંજે નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં આ રેલી ફરી હતી, જેમાં લગ્ન પ્રસંગમાં જેમ જાન નીકળે તેવો માહોલ ઊભો કરાયો હતો. રેલીની સાથે સાથે બે સ્થળોએ લોકોને મતદાન માટે પ્રેરિત કરતા સિગ્નેચર કેમ્પેન બોર્ડ મુકાયા હતા, જેમાં રાહદારીઓએ ઉત્સાહભર પોતાના હસ્તાક્ષર કરી "હું મત આપીશ મારા પરિવાર સાથે" એવી અપીલને આત્મસાત કરી હતી. આ રેલીમાં મત માટે અપીલ કરતા અનેક સૂત્રો સાથેના પ્લે બોર્ડ પણ નિર્દેશિત કરાયા હતા. તે દિવસ દરમિયાન સોશિયલ મીડિયામાં મતદાન કરવાની અપીલ સાથેનો રીલ્સ વાયરલ કરવામાં આવી હતી. શહેનાઈની સુરાવલી સાથે આ રેલી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં પસાર થઈ ત્યારે આકર્ષણનું કેન્દ્ર બની હતી, તો કેટલીક સંસ્થાઓએ રેલીનું માર્ગમાં સામૈયું પણ કર્યું હતું.
લોકશાહીનું પર્વ ચૂંટણી જ્યારે આગામી 7મી મેના દિવસે યોજાનાર છે, ત્યારે મતદારોમાં જાગૃતતા આવે અને ચૂંટણીનો પ્રત્યે તેમને એક જાગૃતતા આવે તે માટે અંકલેશ્વરના ચોથી જાગીરના પ્રહરીઓ, સમસ્ત પત્રકારો અંકલેશ્વરના એક મંચ ઉપર આવીને આજે ભવ્ય રેલી યોજી હતી અને મતદારોને જાગૃત કરવા માટે ના પ્રયત્નો કર્યા હતા. આ રેલીનું આકર્ષણ એક ખાસ એ હતું કે લગ્ન પ્રસંગને કેન્દ્રમાં રાખીને આ રેલી યોજવામાં આવી. એમાં લગભગ 6000 જેટલી કંકોત્રીઓ આપણે લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરી છે કે જેમાં "લખી રે કંકોત્રી મતદાર તારા નામની" એ શીર્ષક હેઠળ આ કંકોત્રીઓ આપણે ફોર કલર કંકોત્રીઓ વિતરણ કર્યું છે. આજે સવારે નગરપાલિકા વિસ્તાર અને સાંજે નોટિફાઈડ વિસ્તારમાં આ રેલી યોજાઈ છે.